અને કાલ ગોળાના પાણી ઢાઢા ના કરું ભગત મારવા ધૂણવામાં ફેર પડી જાય.
કે ખમા મારી હુકાનું લીલું કરનારી, મારી વેળાની વાજણો ભળદ ધન તારા અવતારના. ભલે.
એ ભક્તો રામ રામ. અમૃતભાઈ, હું ધાનોટની માતા છું. તે દેવ જેટલા મઢ એટલા ફરી વળ્યા છે અને જોગ વગર કઈ હરી આવતા નથી. આજે જોગ હતા એટલા મળ્યા છે. અને ભગત તમે જ્યાં છો, હું જઈશું, બીજા જ્યાં છે, બધી માતા એને રતી રતી કંકુ ભગવાન આલશે અને હાથો હાથ જહુ આલવા ના આવું મારું નામ જહુ માતા.
કે તેરા મારી ધુળિયાના ઢોલની મોહણી લાજી હોય, તેરા ભળદ કદી મરી જલો ભો કર્યો હોય, મારી મુબારકપુરાની વાજેણ ધૂણતી હોય તો ભલે.
એ પ્રભુ, તે કાઠીની વસ્તી વાપરજો, કાઠીની ખરુખ માસ્યું વાપરજો. વાત કરું છું તમારી ને એમાં વિનુભાઈ નામ છે. બાધા જનઈ હોય એની, ભગતની હોય, બીજા ભાઈની હોય, મારી હોય, તમારી હોય, એ બાધા ના સ્વીકાર રાખજો. અને એક ફૂંક મારું અને જાતો જાત હરીને મારું મોટું દુનિયા માતા ધૂણવા આવી છે. શું કહું છું?
તું તો બાવન વીરોની મૂન રે, જહુબે સોબડી રમા, તું તો મુબારક પુરાનું દેવ રે, હે જહુબે ઝોપડી રમા.
એ અમૃતભાઈ, વિના ભાઈની વાત કરું છું. ઘરમાં મજા, ધંધે મજા, રોટલે મજા, વસ્તીએ મજા, ચારે તાસે મજા થાય એટલે મારી ફૂંક મારેલી અને એ હાંભળી છે, એ વસ્તી હાંભળજો. અને ના મારું તો તો મારી ગાડીના રામ મટી જાય છે. બરાબર રામ રામ.
કે મારી ચોસઠ જોગણીઓના રથની આગેવાન, મારી ધાયણોજના ધુળિયાની વાછેણ વળી છે.
એ પ્રભુ, તે જવું બોલું છું કે ના તો કોઈ માતાના વેણ રહ્યા, ના તો બે હજાર માતાના વેણ રહ્યા. સાંભળો છો? બાધાવાળી માતા તો ઠીક છે, પણ મગનભાઈ જે પેલીએ બેઠી છે ને એના વેણ ના રહ્યા. અને માતા જયારે બેહે ને ત્યારે પલોઠી વાળી બેહે, અને પલોઠી વાળી બેહે એટલે દુનિયાના વખા તલાઈની પાડે જતા રહે. પણ વખા હજુ બાયણા બાર ગયા નથી. વગાડો
ખમા. હે તના સાધના તના સાધના તના સાધનારો નથી તારા ઘેર રે, હે સહુભાઈ ઝોપડી રમા.
એ કાલ ફુલેકા ચડશે અને માતા જમશે અને ભગવાન તમને જમાડશે. હો, જેની બાધા હોય એને કહેજો મને એક એક ઘડી બે ઘડી મળે, ફૂંક મારો ને ફૂંકડા વટમણ કરજો, અને જ્યારે છૂટે તાય સરખા થઈ જાય તે તે ભગવાન હેડજો. બરાબર છે ને? એમાં જો ને એમનું નાકા બોધ્યા વગર ચાય વખા મળતા નથી. ભક્તો રામ રામ.
આઈ આઈ મારી મુબારકપુરાની વાત છે નાઈ.
એ આ બેઠો એ હું તો કુવા હું તમારું સાઠ વર્ષ પહેલા મેં તો, આજ તો તમારું આવી છે. અને એને કઈ ભગવાન આશીર્વાદ આલે તો તમે રાજી તો ખરો. અરે પૂછવું પડે, પૂછવું પડે ભાઈ, પૂછવું પૂછવું તો પડે ભાઈ. હે, પૂછવું પડે, હવે પૂછવું પડે, ના પૂછવું પડે કે ને એ ભાઈનું ઘરે એની માતાએ ભાર્યું છે, ભૂએ ભાર્યું નથી. પણ જો મગનભાઈ, એ તે મારા તમારા આ લેખ પૂરા થયા અને લેખ પૂરા થયા એ દુનિયા દેખાવા પડે. શું કહું છું? દુનિયાને દેખાવા પડે, તમારી એક એક વસ્તુ દેખાવા પડે. કહેવાથી લેખ બચાઈ ગયા મટતા નથી, પણ મટ્યા એ પ્રભુને. એટલે પ્રભુ ભક્તો કીર્તિ ભટકી અમલ પર ના છો અને હકમ વાળાનો નાતો કાઠેલો છે. એ પ્રભુ અમરાજ અને મબારકપુરામાં અઢારે વર્ણનો મેળો ભરીને બેસતી છું.
કીર્તિ, જેટલા લેબડાના પાન છે અને જેટલા ઘઉંના દાણા પડ્યા છે અને જેટલા પથારીએ ફૂલ છે, ફૂલને એક એક પોદળી પડી છે અને એક એક કાઠીની વસ્તી સાંભળજો, જેથી કરી કાલ ખોટા બનારે ના જતા રહ્યો, ખોટી વાતોમાં લલસાઈ ના જાય, ખોટા માર્ગે જતા ના રહીએ. કીર્તિ, તેર મહિના બનશે એટલે આવતો જેઠ આવશે. હું બોલીશ બનાવશે હરી અને સુખ તમારા માવતર જોશે. હું બોલીશ બનાવશે અને સુખ જોશે તમારા માવતર. પણ અમરત બાવન વીરની બુન છું અને નવનાથ સાધુની માતા છું. આ કીર્તિના ઘરે દુનિયા લૂંટી અને તેરમા મહિને જો ધનના ઢગલા કરવા ના જો મારું નામ દુનિયામાં.
મારી મુબારકપુરાની બાજેણ રળવાની વેણ બોલસ પાવળિયા વગાડ.
શું બોલીશ અને શું કરીને જઈશ? દુનિયા એટલે શેમ લૂંટીશ? વેપારમાં લૂંટીશ. કોઈની તિજોરી કબાટ લૂંટાય નહીં. હેરતા મોણા કોઈના લૂંટાય નહીં, પણ વેપાર લૂંટીશ, ધંધો લૂંટીશ. અને વેપારમાં લૂંટીને જો તેરમા મહિને કાઠીની દીકરીને જો ધનના ઢગલા ના કર્યા તો મારું નામ
કે માં નહીં જોયું, નહીં જોયું ઠોમ ના ઠેકોણું, એ તેરા કુવાસની અંદરની વાતે લીધો ભાવળ સિંદેરા બોલસ.
પછી કીર્તિભાઈ, આલશે ભગવાન, આલશે તમારો નાથ, પણ મારું બોલ્યું બનાવે નકળંગ એટલે નેજા નકળંગ ને સડાવજો. અને નેજા ના લો તો મારું નામ દુનિયા માતાની પગારો.
એ જળતા ને જા તારા જળતા ને જા, હે મારી જહુભાઈ ભલે.
એ પ્રભુ, એટલે કામલ પણ ના નકળે હો. હા, નકર બીજે પાસે નહીં. એ ઈશ્વર, જાઓ બટી, નહીં કોઈ બાધા, નહીં કોઈ વાત. બોલ મારા બનાબાના હરીને. અને તેરમા મહિના મેં તેર વર્ષ તો કીધા નથી, તેર મહિના જ બોલીશું. અને આ વસ્તી અને વસ્તીના ભગવાન જોશે, વસ્તીના રામ જોશે, જોશે તમારા મા બાપ. મારે તો માતાને મજા મજા ને મજા. ભક્તો રામ રામ.
વગાડ.
એ પ્રભુ, તે ભક્તો, આ ઢગલામાંથી મગનભાઈ એક બાર કણનું વેણ ઉપાડવું છે. માનતા નથી આપણે, પણ મારે બાર ઉપાડવા છે. પણ એની મરજી હોત તો એક વખત, બે ત્રીજી વખત હું ઉપાડવાની નથી. એક વખત મારા બારનું જો ભગવાનને મંજૂર છે, બાદાલ છે.
હે તું તો અઘોરીના અંબોરાનું દેવ રે, જહું બે ઝોપડે.
હે, અરે રામ રામ, હજુ એક વખત હાથ નાખું. હાપનો ભારો છે, હરફનો ભારો છે, અને જવું છે જોયું આમાં બહાર આવે અને બહાર પડે. આ રહ્યો બારમાં કોને સાલવાનું જોઈએ. રામ, એની મરજીની વાત છે. મારું બોલ્યું વસ્તીને કદાચ અડધી નાહી ગમે, અડધી ના ગમે, એટલે ના.